હજુ સુધી બાળકનો કોઈ પત્તો લાગ્યો નથી જેથી લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે લોકોએ ચક્કાજામ કરતા પોલીસે સમજાવટથી કામ લીધી છે વરિયા વિસ્તારમાં બાળક ખુલ્લી ગટરમાં પડ્યું ગયું હવે ત્યારે બાળકના સમાજના લોકો રોડ પર ચક્કાજામ કરીને પાલિકાનો વિરોધ કરી રહ્યા છે પોલીસ સમાજના લોકોને સમજાવવાનો પ્રયાસ કરી રહી છે અત્યારે કોઈ વિરોધ કરવાનો કોઈ મતલબ નથી એકવાર બાળક મળી જાય ત્યારબાદ જે પણ અધિકારી કે કર્મચારી હશે તેના વિરોધમાં જરૂરથી કાયદેસરની કાર્યવાહી થશે પરંતુ હાલ રોડ ચક્કાજામ કરવા યોગ્ય નથી કેમેરામેન સેનેરી વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભાની સુરત અમને અમારું બાળક જોઈએ બસ તમે ગલતી કરી છે તમારી ભૂલને કારણે અમારા બાળકનો જીવ ગયો છે અમને કોઈ બી સંજોગો અમને અમારું બાળક આપો બીજું કાંઈ નહીં અમને કોઈ વાદ વિવાદમાં કોઈ પક્ષપાતમાં અમને કોઈ રસ નથી અમને માત્ર એટલી જરૂર છે કે અમને અમારું બાળક આપો કાલે સાંજના પાંચ વાગ્યા સુધી અધિકારી નકશો નકશો લેવા ગયા છે તો આવવાનું પણ અધિકારી જ ખોવાઈ ગયો છે અધિકારી જ નથી આવતો જવાબદાર અધિકારી જ નથી અરે રાત્રે અમને નકશો લેવાનું કહી અને ત્યાં તાપડું કરીને બેઠો અરે આ શરમજનક બાબત કેવાય આ કોને કેવું ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરોએ કમિશનરને ફોન કરવો પડે કે સાહેબ આ વિસ્તારના ઝોનલ ઓફિસરોને જવાબદાર અધિકારીને મોકલો અને આનાથી તો શ્રમ ઘટના કઈ કહેવાય કે ફાયરના વાઇસ પ્રેસિડેન્ટે કમિશનરને ફોન કરવો પડે તો ચૂંટાયેલા પ્રતિનિધિ શું કામના અરે અમને તો નરેન્દ્રભાઈ પર એટલો ગૌરવ થયો કે એક રિંગ ઉપર એ માણસ દસ મિનિટની અંદર સ્થળ ઉપર આવ્યો અને એ માણસ આવ્યા પછી ફાયર બ્રિગેડ આવે છે પછી ઝોનલ અધિકારીઓ ખાલી સો સપાટ ચીન સપાટા કરીને વૈયા જાય પછી કો કરે છે આની ઉપર નાખે ઓની ઉપર નાખે છે આ શું છે ભાઈ અરે કોઈ રાજનેતાનો છોકરો જો મૈરોવત હોત ને તો આ આ ધરતી છે ને ચોવીસ કલાકની અંદર ખોદી નાખી હોત મહિરો હોય છે આગળ સાંસદનો કે શિયાળનો કોઈ ભાણીઓ કે ભત્રીજો કે છોકરો કે મહિરો હોય છે ખબર પડે અત્યારે અમારો બાળક એક સામાન્ય સામાન્ય નાગરિકનો બાળક ગયો છે ને મારા સમાજનો દીકરો ગયો છે ને એટલે બાકી આગળ નેતાનો છોકરો ગયો હોત ને તો આ ગટર ન પડત રાતોરાત ખોદાઈ ગયું અત્યારે કામગીરી બસ અમારી એટલી જ છે કે અમને પેલા અમારું બાળક આપો પછી અમે આગળની જે પણ કાર્યવાહી કરવી પડશે જેને પણ સસ્પેન્ડ કરવા પડશે એ અમે કરવા માટે પણ તૈયાર છીએ આખો સમાજ એક થઈ એક સમાજ ને એક સમાજ અમારી તાકાત અમારો સમાજ કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબ્સ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડિયો સૌથી પહેલા મેળવવા માટે